અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આણંદ નગરપાલિકાના પૂર્વ કોંગ્રેસી કાઉન્સિલર ઇકબાલ મલેક ઉર્ફે બાલાની બાકરોલમાં હત્યા કરવામાં આવી છે. આજે સવારે તેઓ નિત્યક્રમ મુજબ મોર્નિંગ વોક માટે ઘરેથી નીકળ્યા હતા. બાકરોલ તળાવના વોકવે પર ચાલતા સમયે કેટલાક અજાણ્યા શખ્સો ત્યાં આવી પહોંચ્યા હતા અને તેમની સાથે ઇકબાલ મલેકનો ઝઘડો થયો હતો. દરમિયાન હુમલાખોરે તીક્ષ્ણ હથિયાર વડે તેમના પર હુમલો કર્યો હતો. પેટના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા વાગવાથી ઇકબાલ મલેકનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને ડીવાયએસપી ઘટના સ્થળે પહોંચી ગયા છે. પોલીસે તપાસ શરૂ કરી છે. હુમલાખોરો ઘટના બાદ ફરાર થઈ ગયા છે. હજુ સુધી હત્યાનું ચોક્કસ કારણ બહાર આવ્યું નથી. હાલમાં આ ઘટનાને પગલે ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સ્થળની તપાસ કર્યા બાદ હત્યાનો ગુનો નોંધી વધુ કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. નાયબ પોલીસ અધિક્ષક જે એન પંચાલે જણાવ્યું છે કે બાકરોલ ગામે હત્યાનો બનાવ બન્યો હોવાની જાણ થતાં જ અમારી ટીમ ત્યાં પહોંચી હતી. ઇરફાન હુસેન, યુસુફ મિયા, અલ્લાઉદ્દીન મલિકે ફરિયાદ નોંધાવી હતી કે તેઓના ભાઈ ઇકબાલ મલિક ઉર્ફે બાલા આજે સવારે વોકિંગ કરવા માટે ગયા હતા. દરમિયાન કોઈ અજાણ્યા વ્યક્તિએ અગમ્ય કારણોસર હથિયાર વડે ગળાના ભાગે અને અન્ય ભાગે ગંભીર ઈજા પહોંચાડી હત્યા કરી છે. જે મામલે ગુનાની ગંભીરતા સમજી પોલીસની અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.